બાપુ બેહો બેહો અહીંયા. બાપુ એ જમાઈ ગયું છો. જડી તો ગયા બાપુ. મેં કીધું બાપુ ગોતવા અઘરા છે. જમી લેજે મગ ભાત આજે અલગ અલગ આઈટમ આવી જાય ને રોજ, બરોબર ને બાપુ? મજા આવે છે ને જમવાની? તો બસ હાલો જમી લો. કઈ જોઈ ગયું વધારે તો ભલે. ચાલો બાપુ. બે ને એક વચ્ચે દઈ દો કે બે અલગ અલગ? આ પણ તું કેટલું દઉં હાલ બસ તો કેજે કે ભેગો અલગ અલગ દઉં કેટલી હોય. આ જો કેટલું નાખું? બસ બસ જરીક જ છે. આ ઢીંગલી હાલ આઈ લ્યો, અહીંયા લ્યો હાલ. હાલ ભાઈ બન. હા ભાઈ બન, હાલો ભાઈ બન, તને દઈ દે હાલ. તારે ભાત ખાવા છે ને? હે ભલે ને કઈ વાંધો નહીં, એને દઈ દે. જા તું ખા. શાક નાખું તો આને ખાલી ભાત દઉં? હાલો ભાત દઈ દો. બસ હાલો ઢીંગલા. આને કઈ જોઈ ગયું કોરા ભાત?
આમ ગયા તા.
અહીંયાથી હવે જાય, આમથી આવ્યા ને. આ ઢીંગલો શું ખાઈ ગયા?
મસ્તી ગયો.
હે મંચુરિયા ખાસ અમને તો ખવડાવ. હાલો જય માતાજી. હાલો અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ, વાંધો ના, ગમે બેસી જાઓ ને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાંઈ વધારે જોઈ છે? કેમ હમણાં આમ ક્યાંય દેખાતા નથી તમે?
હવે ડોહી ઓફ થઈ ગયા.
ઓલા હતા ઈ, ઓહો, શું થયું એમ? ઓલા આવી ને બે માણસ ભેગા હતા ઈ, શું થયું હતું એને?
બે માં ભેગા હતા. એમને એને ઓચિતાનો કાંઈક હુમલો કેવો આવ્યો, એ ઓફ થઈ ગયા.
ભલે હાલો નિરાતે જમી લ્યો, ખાવાનું તો ફાઈનલ જ છે. ભલે હાલો નિરાતે જમી લે. જય માતાજી.
કાકાને દાખલ કર્યા છે.
ભલે હાલો, વાંધો નહીં. જય હાલો કાકા, હાલો અહીંયા લાવો, અહીંયા બેસી જાઓ. હાલો નિરાતે. જય માતાજી. કઈ જોઈ છે વધારે તો બીજું ભરી દો.
ના બાપ.
તબિયત બરોબર છે ને? કઈ તકલીફ છે? શરીર બરોબર? તો ભલે કઈ કામ હોય તો કહી દેજો, કઈ તકલીફ જેવું હોય તો. બરોબર, કઈ હોય તો કહેજો. હાલો, જય માતાજી. રોજ અલગ અલગ હોવું જોઈએ ને ભાઈ, તમને ખબર છે ને આપણે રોજ આઈટમ અલગ હોય છે.
શાક ભરી જાય.
તમને ખબર છે આપણે આઈટમ રોજ અલગ જ હોય છે, દરરોજ અલગ નથી લઈ આવતા અમે. ડેલી શાક અલગ નથી હોતું, સબ્જી બબ્જી બધું
શાક નાખજો, થોડુંક શાક નાખજો.
આવે છે ને આઈટમ રોજ અલગ, બધું જમવાનું મજા કેવી આવે છે. હાલો જય માતાજી. હાલો કાકા,
મહાદેવ.
જય માતાજી. હાલો બેન. હા, હમ એ ભાઈ ને ભરીને દઈ દો ને, રાખજો ને તમારી બાજુમાં. જય માતા, બાજુમાં રાખજો ને, ભાઈ આવે પછી દઈ દેજો ને. હા હો. હાલો હાલો, અહીંયા જમી લ્યો, વાંધો અહીંયા આવી લાવો. અહીંયા નિરાળે જમી લ્યો, પાછું જોતો ને તો આપી દઉં. અહીંયા જમી લ્યો. આ ઓલા આ તમારી નાખ દો વધારે. જમો જમો, આમાં થોડુંક જમો, કોઈ પાછું નાખ દો એમ, બરોબર ને? મજા આવે છે ને જમવાની? આ જમી લ્યો તો પાછી પાછું ભરી દો એમ, બરોબર? નિરાતે નિરાતે, આપણે ઉતાવળ કઈ નથી. તમે જમો, બીજી ડીશ ભરી લેવો. હવે કઈ જોઈ છે મારી? વાંધો ને, એ રાખજો, લઈ જજો. હવે થઈ જાય ને? હવે થઈ ગયા ને કે બીજું જોઈ છે કઈ? ચાલો, જય માતાજી. ના ના, જમી લ્યો તમે, જમી. થઈ જાય ને હવે કે બીજું ભરવી છે? હાલો.
કરવી છે ચાવલ? ચાવલ શાક શાક આયા દાલ. જય માતાજી. થઈ ગયા હે ને? ચાલુ. छोटू के लिए चावल लिया, चावल का बोला था, चावल बोला था छोटू के, उसको बोला था क्या, क्या सो गया?
उसको मजा नहीं।
दवा ववा पी ली? હમ
નથી ગયો. દઈ દે, દે દે. એ ના ના, આને દઈ દે. સાદી ખીચડી મને.
ભાત જ છે, ભાત ને મગનું શાક છે.
ના, ખીચડી.
તો શું જોયું? ખીચડી નથી, ભાત છે, ભાત છે. જોઈ ગયું? શાક નાખ દઉં કે નથી નાખું? હાલો હાલો, જય માતાજી.
યાબા.
નાખ દઉં શાક?
આવો.
નાખું જ બીજું.
લે લે, તારા ખાવું ખાવ.
અરે ત્યાં શાક છે, મગનું શાક. જોઈ ગયું?